નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાયડો લેવા માટે. પરમ થેસર વિસનગરનું બે હજાર છવ્વીસનું લેટેસ્ટ અપડેટેડ મોડલ આપણી જોડે છે. તો મિત્રો, આ થેસરનું આપણે પરફોર્મન્સ બતાવીશું સવારના પોરની અંદર. અત્યારે સવારે લગભગ દસ વાગે વાગવા આવ્યા છીએ. તમને બતાવી દઈએ મોબાઈલની અંદર નવ ને એકાવન બાવન થઈ છે અને આઠ ફેબ્રુઆરી આજે તારીખ છે. તારીખ છે આઠ ફેબ્રુઆરી અને સવારના નવ ને બાવન થઈ છે. તો મિત્રો, અત્યારે સવારે આપણે રાયડો કાઢવા આવી ગયા છીએ પરમ થેસર વિસનગરની અંદર, લેટેસ્ટ મોડલ ટોકરી મોડલ, જે આજે આપણે અપડેટેડ મોડલ બતાવીએ છીએ તમે વિડીયોની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઓવર કેવો થાય છે થ્રેસરની અંદર. પછી આપણે આગળ પણ ટ્રેક્ટરનું પણ પરફોર્મન્સ બતાવીશું. તો મિત્રો, આની અંદર લીલા ડૂચા કાઢવાનો ઓપ્શન પણ છે, પણ એ આપણે અત્યારે સવારે પણ ચાલુ કરેલો નથી, કોઈ જરૂર લાગતી નથી, બિલકુલ પણ ટ્રેક્ટર ઉપર લોડ પડતો નથી અને કટિંગ, કોરાનું કટિંગ પણ એકદમ ઝીણું થાય છે, જે આગળ તમને બતાવીએ. તો મિત્રો, અત્યારે થોડા રાયડા લીલા છે. આ પહેલાં અઠવાડિયાના બધા રાયડા અત્યારે લીલા આવે છે. હવે જેમ જેમ સમય જશે એમ તડકો વધારે પડશે અને પછી રાયડા પણ સૂકા આવશે. તો અત્યારે લીલા રાયડા છે છતાં પણ થ્રેસરનું પરફોર્મન્સ જોરદાર છે. તો મિત્રો, હવે આપણે થ્રેસરને બતાવીએ નજીકથી. તો તમે જોઈ શકો છો આ રીતનું થ્રેસર છે, બે હજાર છવ્વીસનું અપડેટેડ મોડલ. હવે જે મિત્રો થ્રેસર ચલાવતા હશે પરમનું, એમને જોઈને જ ખબર પડી જશે, પણ આપણે એની ડિટેલમાં વધારે ચર્ચા નથી કરવી કારણ કે કંપનીનો એમ્બાર્ગો લાગેલો છે. તો આપણે તમને બતાવીએ, જે મિત્રો ચલાવતા હશે એ ફરક સમજી જજો. તો આની અંદર લીલા ડૂચા કાઢવાનું ઓપ્શન પણ છે અને બીજી સિસ્ટમ તો જે હતી એ જ છે અને બીજા ઘણા બધા નાના મોટા સુધારા પણ છે. તો તમે જોઈ શકો છો અહીંયા ભાઈ ઓરાવે છે.
આ હેન્ડલથી ટોકરી ઊભી રહે છે. આ ઊંચું કરવાથી ટોકરી ઊભી રહે છે અને નીચું કરવાથી ટોકરી ચાલુ થઈ જાય છે. અને અહીંયા ઉલટી કરવાની બારી આપેલી છે, એ બારીને આપણે ખોલીએ તો ડાયરેક્ટ અહીંયા નીચે માલ પડી જાય છે. જોઈ શકો છો તમે, ઉલટી કરવાની બારીથી નીચે માલ પડી જાય છે અહીંયા. એ રીતની સિસ્ટમ આપેલી છે. તો મિત્રો, હવે આપણે થ્રેસરનું રિઝલ્ટ બતાવીએ તમને. આ રીતે રાયડો છે, આ રીતનો રાયડો નીકળે છે મિત્રો. અને હલકા પાકની અંદર ચલાવવા માટે ખૂબ જ સિસ્ટમ સારી આપેલી છે. અહીંયા હવાના ઓપ્શન બધા જ આપેલા છે. બે ચુસ્કી ફેન છે, લાકડા ઉપાડી લેવા તો ઉપાડી લેવાય અને પેલી બાજુ પાડવા હોય તો પણ પાડી શકાય, એ રીતની સિસ્ટમ છે. અહીંયા ત્રણ પુલીની ઓપ્શન છે પટ્ટાના. હવે તમને ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ. ટ્રેક્ટર છે આપણું ત્રીસ અડતાલીસ ઇન્ડો ફાર્મ. હવે ટ્રેક્ટર આપણું અગિયારસો આરપીએમ ઉપર ચાલે છે અને ટ્રેક્ટર ઉપર બિલકુલ પણ લોડ પડતો નથી. સવાર હોવા છતાં તમે જોઈ શકો છો, ટ્રેક્ટર બિલકુલ પણ દબાતું નથી. અગિયારસો આરપીએમ ઉપર જ છે અને બિલકુલ પણ આરપીએમ ડ્રોપ નથી કરતું. અને આ બાજુ વાત કરીએ તો બિલકુલ અહીંયા દાણા બાણા આવતા નથી. અહીંયા લાકડા મોટા પડી જાય એ રીતનું થોડું ખુલ્લું રાખેલું છે. આને નીચું કરી દઈએ તો કચરો પણ બધો ઉપાડી લે છે. પણ આની અંદર બિયારણ હતું પેલું એક વજનવાળું, એટલે આપણે અહીંયા નીચે પાડી દઈએ છીએ. અને અહીંયા બિલકુલ પણ દાણા પડતા નથી અને કોરાનું કટિંગ એકદમ ઝીણું થાય છે અને દાણો પણ બિલકુલ ઉપાડતું નથી.
તો મિત્રો, હવે આપણે થ્રેસરના માલિક એવા બાબુભાઈને પૂછીશું, શું કે થ્રેસર કેવું લાગ્યું યાર એ પરમનું?
થ્રેસર સારું છે.
સારું હે ને?
જો દોડો ચોખ્ખો આવે, રિઝલ્ટ સારું હોય.
અને ટ્રેક્ટર કેવું, દબાય કે નહીં દબાતું?
ટ્રેક્ટરે દબાતું નહીં. સવારના પોરમાં નવ વાગે ચાલુ થઈ જાય છે.
હા હા.
ટાઈમિંગ નવ વાગે ચાલુ થઈ જાય થ્રેસર.
બરાબર, નવ વાગે ચાલુ થઈ જાય તો એ બિલકુલ પણ ટ્રેક્ટર દબાતું નથી મિત્રો. જય માતાજી.